પંચમહાલ મોરવા હડફનું તળાવ ઓવરફ્લો થતાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા દર્દીઓ તેમજ હોસ્પિટલનો સ્ટાફ હાલાકીમાં મુકાઈ ગયો છે.
મોરવા હડફ સરકારી હોસ્પિટલમાં દરરોજ 200થી વધુ દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. સતત વરસેલા ભારે વરસાદને કારણે મોરવા હડફનો મુખ્ય તળાવ ઓવરફ્લો થયો હતો. મોરવા હડફ તાલુકા મથકના મુખ્ય ગણાતા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાઈ ગયું હતું. હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ઘૂસી ગયેલા પાણીનો આજ દિન સુધી કોઈ નિકાલ નહીં થતા રેફરલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાઈ રહ્યું છે અને જેને લઈને હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હોસ્પિટલમાં ફરજ બજાવતા સ્ટાફને મુશ્કેલીઓ પડતી હોય છે. જો કે આ અંગે તંત્ર દ્વારા ધ્યાન દોરી પાણીના નિકાલ માટે ઉકેલ લાવવામાં આવે તેવું હોસ્પિટલમાં આવતા દર્દીઓની માંગ ઉઠી છે.
એટલે જ ઉપર, એટલે ઉપર.
મારે દવા કરાવવા જવાનું હતું તો ગેટની અંદર ભરાતા જ પાણી ભરાઈ ગયેલું છે. એ પાણીની અંદર થઈને હું દવા કરાવવા ગયો હતો.
શું નામ આપનું?
રાઠોડ પ્રવીણસિંહ વખતસિંહ.